આ મારું મંદિર છે ખોડિયાર માનું, તમે જોઈ શકો છો. દર્શન કરો live.
અમને પાણી પડે.
અને આ મોટી બહુ જૂનું છે, પપ્પા જીવતા હતા તારનું. તમે જોઈ શકો છો. જો, બહુ ઘણો સમય થઈ ગયો આ ફોટાને, હમણાં જ નવું લેમિનેશન કરાવ્યું છે. અને આ મારા પપ્પાશ્રી, આ ભુવા હતા, ખોડિયારમાંના ભુવા હતા. અને એમની માતા મને મળી અને લોકોનું સારું કરતા હતા. અને હવે મને મળી તો હું પણ મા ખોડિયારના આશીર્વાદથી લોકોનું સારું કરું છું. અને મા ખોડિયારનો આશીર્વાદ હશે તો હજુ સારું થશે. જય માતાજી, જય ખોડિયાર.